હા મિત્ર સુદામા, હા બોલો. જનતા ઓટો ઉના, હા દસ પંદર હજાર વાળી ગાડી, હા હા પૈડી જ હોય ને, તમારો ભાઈ બેઠો જ છે. હા વયા શોરૂમે, એની જ રીલ બનાવું છું. હા હા બેઠો જ છે તમારો ભાઈ. હા તો મિત્રો દસ પંદર હજાર વાળી ગાડી, રોજ તમારા બધીના ફોન આવે કે દસ પંદર હજાર વાળી ગાડી, દસ પંદર હજાર વાળી ગાડી. તો બે હજાર બારનું મોડલ હંક મિત્રો, ટાયર નવા છે, ગાડી સારી કન્ડિશનમાં છે, સાવ રફ પણ નથી અને કિંમત રહેશે મિત્રો ખાલી ને ખાલી પંદર હજાર રૂપિયા મિત્રો, ખાલી પંદર હજાર રૂપિયામાં હંક મિત્રો. ફરી વાર હંક લઈને આવ્યો છું પંદર હજાર રૂપિયા મિત્રો. અને બીજું ખાસ, પંદર હજાર રૂપિયામાં પણ તમને ગાડીમાં લોન કરાવી દઈશ મિત્રો. એટીએમનું સ્વાઇપિંગ મશીન છે આપણી પાસે. ઓલ ઓવર વર્લ્ડના બધા જ ક્રેડિટ કાર્ડ હાલશે, નેશનલ ઇન્ટરનેશનલ બધા જ, દેશ વિદેશના બધા જ ક્રેડિટ કાર્ડ હાલશે મિત્રો. ભારતનું, રશિયાનું, લંડનનું, અમેરિકાનું, બધા જ, એક દેશને છોડીને.
जनाब, आप कुंवारे हैं, हम आपसे शादी करने के लिए तैयार हैं, लेकिन हमें मुंह दिखाई में कश्मीर चाहिए।
मैं भी आपसे शादी करने को तैयार हूँ, लेकिन मुझे दहेज में पूरा पाकिस्तान चाहिए।
તો આ મિત્રો જ્યારે દહેજમાં પૂરું પાકિસ્તાન આવી જાય અને અખંડ ભારત બની જાય ત્યારે જ પાકિસ્તાનના ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરશે તમારો ભાઈ. બાકી વયાઓ જનતા ઓટો ઉનામાં, તમારો ભાઈ બેઠો જ છે.